નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારની વિશેષ ઉપસ્થિતિમાં સંતરામપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ વેણા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ મળ્યો હતો. શાળાના બાળકોના સંગીતમય અને આવકાર અને કુમકુમ તિલક સાથે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
સંપદા શુભમ કરોતુ કલ્યાણમ.
આ પ્રસંગે ધારાસભ્ય નિમિષાબેન અને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાંટના હસ્તે વિવિધ યોજનાકીય લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાનના પ્રેરક સંદેશા તેમજ વિવિધ યોજનાકીય માહિતીથી વાકેફ કરતી શોર્ટ ફિલ્મ નિહાળીને વિકસિત ભારતના નિર્માણમાં પોતાની સહભાગીદારી અદા કરવાના સામૂહિક શપથ લીધા હતા. કાર્યક્રમમાં પહોંચતા ધરતી કહે પુકાર કે થીમ હેઠળ શારીરિક અને પ્રાકૃતિક સંપદાના જતન માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા અંગે મિશન મંગલમ દ્વારા રજૂ કરાયેલ નુક્કડ નાટકને ગ્રામજનોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે યોજનાકીય લાભાર્થીઓએ પોતાના જીવનમાં આવેલ બદલાવી કહાનીને મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ ગ્રામજનો સમક્ષ પ્રસ્તુત કરીને સરકારની તમામ યોજનાઓનો વધુમાં વધુ લાભ લેવા પ્રેરિત કર્યા હતા. આરોગ્ય, આંગણવાડી વિભાગના સ્ટોલનો પણ ગ્રામજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે ધારાસભ્ય નિમિષાબેને ગ્રામજનોને સંબોધતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર છેવાડાના માનવીની ચિંતા કરીને તેમના જીવન સ્તરમાં ગુણાત્મક સુધારો લાવવા સંકલ્પબદ્ધ છે. સરકારે મહિલાલક્ષી, ખેડૂતલક્ષી, આરોગ્યલક્ષી, રોજગારલક્ષી તેમજ અનેકવિધ યોજનાઓ અમલી બનાવીને ગ્રામીણ વિકાસને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત ઉપપ્રમુખ, તાલુકા ભાજપ મહામંત્રી, સરપંચ, સ્થાનિક અગ્રણીઓ, બાલ લગ્ન પ્રતિબંધક અધિકારી, શાળા આચાર્ય, શિક્ષકો તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો સહભાગી થયા હતા.
એ સંકલ્પને પૂરો કરવા માટે આપણે બધાની સહકારને સહયોગની જરૂર છે મિત્રો. શાળામાં પણ પહેલા એવું હતું, મધ્યાહન ભોજન ચાલતું હતું. આજરોજ મહીસાગર જિલ્લાના અમારા સંતરામપુર તાલુકાના એકસો પચીસ મોરવા હડફ વિધાનસભાના વેણા ગામમાં પ્રાથમિક શાળાના પટાંગણમાં મોદી સાહેબનો ગેરંટીવાળો રથ આજે આવી પહોંચેલો છે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના હેઠળ નરેન્દ્ર મોદી સાહેબનું જ્યાં નેતૃત્વ છે ત્યાં સરકારની વિવિધ યોજનાઓ ઘર આંગણે લોકો સુધી કેવી રીતે સીધી પહોંચે, લોકો વિકસિત ભારત યાત્રાને સફળ બનાવવા માટે યોગદાન કેવી રીતે આપી શકે એના માટે વિવિધ પ્રકારની યોજનાઓ સાથે આજે સ્ટોલ નાખવામાં આવેલા છે. વિવિધ પ્રકારના અધિકારી પોતાના વિભાગ સાથે સંકળાયેલી યોજના વિશે જાણકારી આપી સીધે સીધો ડોક્યુમેન્ટ કેવી રીતે જોડીને આપવું એ સીધો લાભ લાભાર્થી સુધી પહોંચે એવી રીતે આજે કામ કરવામાં આવ્યું છે. આયુષ્માન ભારત કાર્ડ હોય, કિસાન સન્માન નિધિ હોય કે પછી વિશ્વકર્મા યોજના હોય, આઈસીડીએસ વિભાગની યોજનાઓ હોય, અલગ અલગ પ્રકારની યોજનાઓનું વર્ણન કરી અને લોકો સુધી સીધે સીધો લાભ મળે એના માટે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સાર્થક કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં અમારા પ્રજાજનો, આગેવાનો સૌ બધા જોડાયા છે અને આજે વેણા ગામથી શીર ગામે પણ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા જવાનો છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.